સિંગલના સોફામાં ત્રણ.
હાલો ના હાલો.
આ બધું પરબારું કરવા માંડ્યા હારા.
હેલો ગાઈસ, અમે લોકો ગીરાધોધ જઈએ છીએ ચાલીને, કેમ કે બહુ વરસાદ આવે છે એટલા માટે. સિંગલના સોફામાં ત્રણ. તમે જોઈ શકો છો અહીંયા પાણી પણ કેટલું મસ્ત છે, એકદમ સુપર ડુપર હિટ પાણી આવે છે. અને આનો નજારો પણ તમે જોઈ શકો છો, એકદમ ધુમ્મસ ધુમ્મસ છે. બહુ સરસ નજારો પણ છે. અને આ લોકેશન ગીરાધોધમાં આવેલું છે. કેવો નજારો છે બધા કમેન્ટ્સ કરી દેજો ઓલ ફ્રેન્ડ્સ.
અરે
ફાઇનલી અમે લોકો ગીરાધોધ પહોંચી ગયા છે એન્ડ અત્યારે અમે પાર્ક કર્યું છે ગાડીને. અહીંયા તમે લોકો જોઈ રહ્યા છો, બધા ઊભા છે અને વરસાદ બહુ જ ફૂલ આવે છે, તો અમે લોકો અહીંયા ઊભા રહ્યા છીએ.
હાલે જાયમો હતો. આ તો જાયમો
અહીંયા મારા ડેડી ઊભા છે, અહીંયા મારા મમ્મી ઊભા છે અને અહીંયા ગૌતમ ઊભા છે.
જાયમો હતો.
અને તમને લોકોને પાણી પણ બતાવું, બહુ સરસ પાણી પણ આવે છે અહીંયા અને નજારો પણ બહુ જ સુપર છે. એટલે તમને લોકોને પાણી બેકમાં બતાવું છું કેવું પાણી છે અહીંયા. ઓકે, ફાઇનલી ગાઈસ, અમે લોકો ગીરાધોધ પહોંચી ગયા છે અને તમે લોકો જોઈ રહ્યા છો, એક નંબર લોકેશન છે.
હો?
હાલો ના હાલો હાલો ના હાલો હાલો ના હાલો.
બધું બંધ થઈ ગયો હતો.
મરી ગયા.
રસ્તા પણ બંધ થઈ ગયા છે, કેમ કે પાણી જેટલું છે તો શું કરવાનું. સુપર ડુપર હિટ લોકેશન છે. વરસાદ પડતો જોરદાર છે.
આ જો ખોટા ખોટા પડી ગયા.
ચલો ગાઈસ, અમે લોકો કારમાં બેસી ગયા છીએ, ગાડીમાં બેસી ગયા છીએ. હવે અમને લઈ જાય છે ઉપર હિલ સ્ટેશને. હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો ધરમપુર પહોંચી ગયા છીએ અને અમારી ટિકિટ છે, આઈડેન્ટિટી કાર્ડ છે અને બધાને આઈડેન્ટિટી કાર્ડ તમે જોઈ શકો છો. મારા મમ્મીને, કુમુદને, કમાને અને આ ગતુને પણ આઈડેન્ટિટી કાર્ડ છે. અને આનો પંખો પણ જોઈ શકો છો, એકદમ નાનો એવો પંખો છે. હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો બેસી ગયા છીએ. કમલેશ પાછળ સુઈ ગયો છે, કમો પાછળ સુઈ ગયો, તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ, અમે લોકોએ દર્શન કરી લીધા છે અને શું તમે લોકોએ દર્શન ન કર્યા હોય તો ફટાફટ કરી લેજો. તમે જોઈ શકો છો. અને હા, આ લોકેશન કેવું છે બધા કમેન્ટ્સ કરજો. અને તમે લોકોએ આ જોયું છે કે નથી જોયું એ મને કમેન્ટ કરી દેજો. અને ન જોયું હોય તો તમને લોકોને કહી દઉં કે જે ધરમપુર છે, ધરમપુર ગામ છે ત્યાં આવેલું છે. ઓકે, ચલો ગાઈસ, ફોટોશૂટ ને બધું થઈ ગયું છે અને હવે અમે લોકો પાર્કિંગ તરફ જઈ રહ્યા છીએ. તો તમારા નાટક જોવો તમે.
અને થોડોક થોડોક વરસાદ આવે છે. અને કુમુદ જો, ચંપલ કેમ કુમુદ કાઢી નાખ્યા?
યાર નથી હલાવતું.
કેમ નથી હલાતું? કેમ?
નખરા નખરા ભાઈ ભાઈ આવતો.
આ લોકો બધા ટિકિટ લેવા ઊભા છે. એન્ટર ગેટ છે, ત્યાં ટિકિટ લેવાની અને ત્યાંથી એન્ટર થવાનું છે. તમે લોકો જોઈ રહ્યા છો, અહીંયા ઊભા છે. અહીંયા મમ્મી ની ઊભા છે, અહીંયા કુમુદ ની ઊભા છે. અહીંયા કુમુદ તમે લોકો જોઈ રહ્યા છો.
બાબલો બની ગઈ બાબલો.
Oh my God!
Teddy લાવ.
આ તારો રેનકોટ તને ભાઈ બને કે હમણાં પાછો દઈ જાય.
અહીંયા ટિકિટ. એ ગૌતમ, ટિકિટ હું છે?
આ બધું પરબારું કરવા માંડ્યા હારા.
હાલો મફત,
હાલો.
હાલો મફત હાલો
હાલો મફત.
હું લેવું? આ કુમુદ, હું લેવું?
ઘૂઘરો.
કેવો ઘૂઘરો?
લેવી છે ટોપલી.
ટોપલી ની ઘોડી
એ આનું હું છે?
એસી રૂપિયા. તમારે તીર બાર પડી ગયું, તમારે તીર બાર પડી ગયું.
એકસો પચાસ ની બે.
આ જો અહીંયા ભાવ કરાવે.
ઓ દક્ષા, અહીંયા આવતો.
બ્લોગિંગ તો કર, તું કરશો?
લે કમા તું બ્લોગિંગ કર ભાઈ.
તારે આવી લેવી ને?
હા.
તમારે જિજ્ઞાબેન લેવી?
કેવું કહું મસ્ત છે.
બોલાવો ને દક્ષાને.
ટોપલી લેવાની છે.
દક્ષા આવી.
કઈ દુકાનમાં ઉભા?
એકસો પચાસ દો.
આ વાંસળી છે, વાગે.
હા.
દો લેની હે.
આ વાંસળી, આને વાંસળી કહેવાય.
હાલો બે આપી ગયો.
આ લેવાની બે.
માસી આનું છે વાંસળી.
બોલો કે માસી.
વાગે છે, વાગે ક્યાંથી?
ચલો ગાઈઝ, હવે અમે લોકો નીચે ફાઇનલી આવી ગયા છીએ અને આ ચેવડો પણ મેં લઈ લીધો છે ધરમપુરથી, કેમ કે બહુ ભૂખ લાગી છે. અને
પડી ગયો.
ભૂખ લાગી. આ કેમ જવાનું?
આમ આમ જો આમ.
હવે અહીંથી હવે જશું અમે પાર્કિંગે એન્ડ પછી અને હા, શું કહેવાય, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. પછી બધા આવી જાય ચેવડો ખાવા.
શું કહેવાય? શું કહેવાય?
ચેવડો.
શું કહેવાય?
આને ચેવડો કહેવાય.
એમ નહીં, પેલા શું બોલી? અરે હા, શું કહેવાય?
ચેવડો કહેવાય. અને બેલ આઇકન દબાવવાનું. જો આગળ અમારી કાર ઉભેલી જ છે. તો હવે અમે ત્યાં
આ તો રંગે દુનિયાના ખેલમાં
જઈ રહ્યા છીએ ગાઈઝ. તો ટૂંક સમયમાં જ પહોંચી જશું, બે મિનિટ. તો બેલ આઇકન દબાવી દેજો હો ને.